Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેર ભાજપ દ્વારા ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિના જન્મદિવસ પૂર્વ રાત્રિએ માનવીય સંવેદના દર્શાવતો સેવા યજ્ઞ યોજાયો હતો. ઉત્તરાયણના સમગ્ર દિવસ દરમિયાન સેવા, સંસ્કૃતિ અને કરુણાના વિવિધ કાર્યક્રમો યોજાયા બાદ કડકડતી ઠંડીમાં મોડી રાત્રે પાટણ શહેર ભાજપના સનિષ્ઠ હોદ્દેદારો તથા કાર્યકરો રેલવે સ્ટેશનથી ત્રણ દરવાજા સુધી પગપાળા નીકળ્યા હતા. આ દરમિયાન રસ્તા પર સૂઈ રહેલા નિરાધાર નાગરિકોને ગરમ ધાબળા ઓઢાડી તેમની પ્રત્યે સહાનુભૂતિ અને સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ હર્ષદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન, કોર્પોરેટર જયેશભાઈ પટેલ, ડોક્ટર અંબાલાલ પટેલ, સતીશ પટેલ, ડોક્ટર અવધ પ્રજાપતિ, જયરામ પટેલ, અજયભાઈ પરમાર, વિનુભાઈ સુથાર સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. ભાજપ દ્વારા કરવામાં આવેલી આ માનવીય અભિગમવાળી કામગીરીને નગરજનોએ હર્ષભેર બિરદાવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.